નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કચરો નાખતા ઇસમો સામે ઈ મેમો થકી દંડ વસૂલવાનું શરૂ કરતું પાલિકા તંત્ર. સ્વચ્છતા ઝુંબેશ વેગવંતી બનાવવા Vadodara મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પ્રકારે દંડની વસૂલાત કરવામાં આવી રહી છે, ત્યારે પાલિકા હવે પોલીસ વિભાગની જેમ ઈ મેમો દ્વારા ઘરે પહોંચી દંડ વસૂલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ઝુંબેશના ભાગરૂપે લોકો દ્વારા અવારનવાર વાહન કે ચાલતા કચરો નાખતા ઇસમો વિરુદ્ધ દંડની કાર્યવાહી કરવા પાલિકા દ્વારા 50 જેટલા કચરાના સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે, જ્યાં પાલિકાના સીસીટીવી કેમેરાના માધ્યમથી IT વિભાગ દ્વારા જાહેરમાં કચરો નાખતા ઈસમો જે વાહન થકી આવેલા હોય તો વાહનનો નંબર આધારે આરટીઓ વિભાગના સહકારથી નામ સરનામું શોધી તમામ માહિતી વોર્ડના અધિકારીને આપવામાં આવે, જે બાદ વોર્ડ અધિકારી દ્વારા સરનામાના આધારે આવા પાસે પહોંચી 500 રૂપિયા સુધીનો દંડ વસૂલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.
Vadodara મહાનગરપાલિકામાં છેલ્લા 2 માસથી સઘન સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. એ અંતર્ગત ઘણા કાર્યક્રમો કરવામાં આવે છે. આપણા રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, જાહેર બગીચાઓ છે, અમુક લોકો એકત્ર થતા એવા સ્થળો, ત્યાં સઘન રીતે ઝુંબેશ કરવામાં આવે છે. તે સિવાયની પણ ઝુંબેશના ભાગરૂપે જ્યાં લોકો અવાવરું જગ્યાએ કચરો નાખી જતા હોય એવા લોકોને પકડી પાડવા માટે સીસી સેન્ટરના જે કેમેરા લગાવેલા છે, સીસીટીવી કેમેરા, એનો ઉપયોગ કરવામાં આવી રહેલ છે. એ અંતર્ગત શહેરમાં લગભગ 50 જેટલા સ્પોટ આઈડેન્ટિફાય કરેલા છે. ત્યાં જે લોકો કચરો નાખી જતા હોય વાહન દ્વારા કે પગે ચાલતા કે ફોર વ્હીલરમાંથી પણ કચરો નાખી જતા હોય તો એના માટે સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી આવા જે વાહનો કે ઈસમો જે કચરો નાખી જતા હોય એમના ફોટા પાડવામાં આવે છે અને આ ફોટા જે તે વોર્ડના અધિકારીને મોકલી આપવામાં આવે છે. જે વાહનો હોય એ વાહનોના સરનામા પણ આરટીઓ કચેરીમાંથી મેળવી જે તે વોર્ડમાં મોકલી આપવામાં આવે છે અને વોર્ડ અધિકારી દ્વારા આ વાહન જે ઘરે છે એ ઘરના સરનામે જઈ અને ત્યાંની વસૂલાત કરવામાં આવે છે.